જય ગુરુ મહારાજ.
હાજી, જય ગુરુ મહારાજ.
ફોન ચાલુ હતો બાપુ?
મારે બેલેન્સ ના વાળાને કીધું, મેં બેલેન્સ પતી ગયું તો આજે બે કલાકનું બાકી હતું, પછી પૂરું થઈ જાય.
હા, અમારે એક જેન્તી ભગત આવ્યા છે, મેં કીધું બાપુ હારે વાત કરો. જય ગુરુ મહારાજ.
હમ.
લ્યો આપો. હાલો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. સાહેબજી કેમ છો?
બસ મજા મજા, આનંદ મંગલ. કયો
સારા સારું, અત્યુત્તમ.
તમારે કેમ હાલે બાપજી?
દયા છે પરમાત્માની, જ્યાં સુધી જીવન છે.
અચ્છા અચ્છા, એવું છે ને. બાપ આ ભગત આવ્યા હતા, મને કે લે વાત કરાવો. મેં લાવો તારે.
સારામાં સારું કહેવાય.
શું તમારું નામ?
અરે નામ તો સીતારામ છે.
સીતારામ એમ.
હમ.
એટલે ઠીક છે. ના ના, શું છે કે નામથી તો માણસની પહેચાન હોય ને.
હા, એટલે શરીરના નામથી કાંઈ ન થાય સાહેબજી.
સાચી વાત છે કે કેમ કે ઓળખાણ જે રહે ને આપણા મા માવતર દ્વારા આપણને આ દેહ પ્રાપ્ત થયો, તો હવે એ તમારા મારે કંઈક ઓળખાણ હોય તો દેહથી, દેહના નામથી તો ઓળખાણ થાય ને.
હા હા, બરાબર.
હમ હવે ખાલી સીતારામ કેવી તો બાપજી કેવી રીતે મેળ આવે?
હા, બરાબર.
કાંઈક તો દેહનું નામ તો હશે તો ખરા જ છે ને.
હા હા, દેહનું નામ સીતારામ ને સીતા સુરતા ને આ રામ આત્મા.
હા હા હા, એ એ તો વાત બરોબર છે બાબુ, એ તો બરોબર છે. કેમ કે આખા આખા સૃષ્ટિની અંદર નામ સમોડું કોઈ નથી છે કાંઈ.
વાહ ભાઈ વાહ, નામ લિયા તો સબ કિયા સકલ શાસ્ત્ર કો ભેદ, બિના નામ નચે ગયા પણ પણ ચારો વેદ.
હમ કેમ કે નામ સમોડું કોઈ નથી. જપ તપ તીરથ ને યોગ કે પણ બિના નામે નરકે ગયા પડી પડીની ચારે વેદ.
વાહ વાહ,
બરોબર. કેમ કે દેહનું નામ તો શું છે કે આપણી એક ઓળખાણ છે. કેમ કે હું આ દેહથી મારું નામ જયંતિ છે, તો મને કોઈક બોલાવે તો હું આમાં આદર ભાવ આવો હોકારો આપું ને, હા ભાઈ બોલો.
સરસ સરસ.
હવે નામ વગર તો કોઈ વસ્તુ કાંઈ છે નહીં.
સરસ.
ઠીક છે બાપજી, બીજું કેમ હાલે છે?
દયા છે પરમાત્માની.
હમ હા, એની દયા હોય તો જ બધું હાલતું હોય ને, નકર તો કાંઈ ન હાલે.
તમે બહુ સુંદર વાત કરી કે નામ સમોવડ કોઈ છે નહીં.
હા
નામ નામી ને અનામી ત્રણ છે.
હા હા
એક તો નામ બાવન અક્ષર શબ્દો દ્વારા પડે શરીરોના નામ,
હા હા
આ નામ મિથ્યા છે.
હમ
પછી નામ રૂપ ને ગુણ ત્રણે ત્રણ મિથ્યા છે. નામ જે બાવન અક્ષર,
હમ
આ જે નામ આપણે રાખ્યા ક ખ ગ ઘ છત્રીસ અક્ષર સોળ સ્વર, ટોટલ બાવન અક્ષર દ્વારા જે કાંઈ નામ પાડવામાં આવ્યા તે નામ મિથ્યા.
હમ
અને રૂપ, રૂપ મતલબ સર્વસ્વ જે કાંઈ નજર સમક્ષ ઉપસ્થિત છે, ટોટલ રૂપ.
હમ હમ
દેહનું રૂપ પ્લસ ટોટલ રૂપ જેટલું નજર સમક્ષ ઉપસ્થિત છે તે પણ નાશ છે અને ગુણ પણ નાશ છે. જે કાંઈ આપણી અંદર ગુણો હોય, જેમ કે રજોગુણ, તમોગુણ, સત્યગુણ પ્લસ અન્ય બીજા ગુણો, તમામ ગુણોનો પણ નાશ થઈ જાય. ગુણાતીત બનવું પડે. નામ રૂપ ને ગુણ મિથ્યા, ચોથું પદ અવિનાશી. જે અવિનાશી પદ છે તે જ તો હમ શબ્દ છે, તે જ ચૈતન્ય શક્તિ છે, તે જ આત્મા છે. તે ચોથા પદ અવિનાશી આત્માને આપણે જાણી લઈએ પછી પરમાત્મા સ્વરૂપ બની જઈએ. પછી પરમાત્મા સ્વરૂપ જ્યારે બની જાય ત્યારે દરેક જગ્યાએ માયા ખતમ.
હા,
કારણ કે નામ રૂપ ને ગુણ પહેલા મિથ્યા કરી નાખો, આત્મ સ્વરૂપમાં આવી જાઓ. આત્મ સ્વરૂપમાં આવ્યા જ્યારે પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લઈએ છે ત્યારે જેટલું દેખાતું હતું, જે માયા દેખાતું હતું, નામ રૂપ ને ગુણ જે મિથ્યા આપણે જેને કહેતા હતા, એ પછી સત્ય બની જાય. પણ ક્યારે બને? જ્યારે આપણે આત્માને જાણી લઈએ, આત્મ અવસ્થામાં આવી જઈએ ત્યારે જે આપણને માયા દેખાતી હતી પછી સર્વસ્વ પરમાત્મા સ્વરૂપ જ દેખાય. કણ કણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, બધી જગ્યાએ પછી પરમાત્મા જ દેખાય. કારણ કે આપણે જોવાની જે દ્રષ્ટિ છે એ માયાવી દ્રષ્ટિ છે, પણ માયાવી દ્રષ્ટિને હટાવીને આધ્યાત્મિક દ્રષ્ટિએ તમે જોવો એટલે સર્વસ્વ પરમાત્મા જ છે, પરમાત્મા સિવાય બીજું કાંઈ છે નહીં. જેને આપણે માયા જોતા હતા, માયા કોણ જોતું હતું? કારણ કે આત્માની અંદરથી સર્વપ્રથમ પ્રગટ થયું અંતકરણને આપણે આત્મા કહીએ છીએ, બરાબર? અંતકરણ, તો અંતકરણ, બરાબર. હવે જેમ કે હું ઘણીવાર વાત કરું છું, ઘણા ચેનલ વાળાને સત્સંગ આપતો હોય છે, એમાં બોલતો હોય છું કે ભાઈ જે બધી વસ્તુઓનો અંત આવી જાય ને ત્યાંથી આત્માની શરૂઆત થાય. આત્માની અંદરથી અંતરૂપી આત્માની અંદરથી કરણ પ્રગટ થયું. કરણ એટલે ક્રિયા, કરણ એટલે સાંભળવું. કરણમાંથી ચિત્ત પ્રગટ થયું, ચિત્ત, ચિત્તમાંથી મન પ્રગટ થયું, સંકલ્પ અને વિકલ્પ. પછી બુદ્ધિ પ્રગટ થઈ, બુદ્ધિ નક્કી કરવાનું કામ છે. પછી અહંકાર પ્રગટ થયો, અહંકારનું કામ છે આચરણમાં મૂકવાનું. પછી મનચિત બુદ્ધિ અને અહંકાર દ્વારા આ આખી દુનિયાનું નિર્માણ થયું. અને મનચિત બુદ્ધિ દ્વારા જ્યાં સુધી આપણે દુનિયાને જોઈ રહ્યા છીએ ત્યાં સુધી સર્વસ્વ આપણને માયા લાગે છે, માયા દેખાય છે. પરંતુ જ્યારે તમામ વસ્તુ મનચિત બુદ્ધિ અને અહંકાર અંતકરણમાં લય થઈ જાય, એ કરણમાં લય થાય, કરણ લાસ્ટમાં અંતમાં લય થઈ જાય. અંત એટલે જ્યાંથી આત્માની શરૂઆત થાય, સર્વસ્વનો અંત આવી ગયો. એટલે ત્યાંથી પછી એ અવસ્થાએ આપણે પ્રાપ્ત પહોંચી જઈએ ત્યારે સર્વસ્વ પરમાત્મા જ પરમાત્મા છે, એના સિવાય બીજું કાંઈ છે નહીં.
બસ આ જ વસ્તુ છે.
હા હા, એ તો બરોબર.
હવે નામ નામી ને અનામી. હવે બાવન અક્ષર દ્વારા જે કાંઈ નામ પાડવામાં આવ્યું તે નામ તો નાશવંત થઈ જાય, બરાબર?
હમ હમ
પછી નામી જે છે એ નામ પાડનારને નામી કહેવાય. હવે માનો કે આપણો જન્મ થયો અને છઠ્ઠા દિવસે ફૂઈબાઈ આપણું તમારું નામ જેન્તી ભગત રાખ્યું, બરાબર?
હમ
તો એ છઠ્ઠે દિવસે ફૂઈબાઈએ તમારા શરીરનું નામ પાડ્યું જેન્તી ભગત.
હમ
તો નામ પાડનારું કોણ હતા? તમારા ફઈબા, જેની અંદર એક આત્મા હતો.
હમ
એ આત્મા થકી જ મનચિત બુદ્ધિ અહંકારનો સાથ લઈ, હોઠ કંઠ જીભનો સાથ લઈને તમારું નામ પાડ્યું કે આ શરીરને આજથી જયંતિભાઈ કહેવાનું.
હમ
એ કોને પાડ્યું? એ આત્મા રૂપી ચેતન શક્તિએ પાડ્યું ને.
હમ
એટલે એ નામને નામ છે એ આ બાવન અક્ષરી નામને એની ઉપર જે નામ પાડનાર છે તે નામી છે,
હમ
કારણ કે નામને જાણનારો નામી છે, નામી એ આત્મા છે.
હમ
પછી નામીની ઉપર અનામી આવે. અનામી આત્માથી ઉપર જે અનામી છે તે પરમાત્મા છે, જેનું કોઈ નામ છે જ નહીં. પરમાત્મા તો આપણે બોલવા માટે કહીએ છીએ, પણ જેનું કોઈ નામ જ છે નહીં એને પરમાત્મા કહેવાય. પરમાત્મા સ્વરૂપ જ્યારે આપણે બની જાય ત્યારે આપણે એક સ્વરૂપ થઈ જાય છીએ.
હમ
કારણ કે દરેક જગ્યાએ જે આપણે જોઈએ છીએ ત્યાં નજર સમક્ષ જે ઉપસ્થિત થાય, જ્યાં આપણે માયા દેખાય છે, પણ એ માયા મટી જાય એટલે સર્વસ્વ પરમાત્મા જ છે. પરમાત્મા સિવાય બીજું કઈ છે જ નહીં.
હમ
જે કોઈ વસ્તુને આપણે જોઈએ એટલે જોનારા તો આપણે જ છે ને.
હા, આપણે જ છે.
માનો તમારી સામે અત્યારે કોઈ એક ઝાડ હોય કે કોઈ પણ વસ્તુ હોય કે તમારી પાસે એક મોબાઈલ છે, તમે મોબાઈલને જોવો છો તો તમે મોબાઈલ બની ગયા.
હમ હા, એ તો બરોબર છે.
હે, તમે મોબાઈલને જોયું ને એટલે મોબાઈલ તમારી અંદર આવી ગયો, એટલે તમે મોબાઈલ સ્વરૂપ થઈ ગયા.
હમ
તમે મનને જોયું, મન સાથે રહ્યા એટલે તમે મન સ્વરૂપ થઈ ગયા. બુદ્ધિને જોયું એટલે બુદ્ધિ સ્વરૂપ થઈ ગયા. ચિત્તને જોયું એટલે ચિત્ત સ્વરૂપ થઈ ગયા. અહંકાર જોયો એટલે અહંકાર સ્વરૂપ થઈ ગયા. પણ એ બધાથી આપણે ઉપર ઉઠવાનું છે, એને બધાને જોનાર આપણે છીએ.
હા હા, આપણે.
એ બધાને જોનાર તો આપણે જ છીએ ને સ્વયં.
હમ હમ
પણ આપણે માત્ર દ્રષ્ટિ જે નીચી થઈ ગઈ છે માયાવી, એમાંથી ઉલટાવીને આત્મિક દ્રષ્ટિમાં જવાનું છે.
હા હા.
તો આમ નામ છે બાવન અક્ષરી નામ છે, અને એ નામ પાડનાર જે છે તે નામી આત્મા છે, અને નામ જે છે સર્વશ્રેષ્ઠ એ અનામી છે, જેનું કોઈ નામ જ નથી, એને જાણવાના છે અનામીને.
હમ
આ નામ નામીને અનામી,
હમ
નામ નામીને અનામી. એક તો બાવન અક્ષરી નામ, બાવન અક્ષરી નામને જાણનારો જે છે તે નામી છે, નામી એ જ આત્મા.
હમ હમ
પછી આત્મા રૂપી જે નામી છે એ પરમાત્મા રૂપી નામને જાણી લઈએ તો જાણનારો કોણ થયો? આત્મા થયો ને.
હા.
આ તો નામને જાણનારો આત્મા જ છે.
હમ
બોલો હવે તમે કઈક.
ના ના, એ તો બરોબર છે. બતાવો, હું તો વાત એવી આવી ને એટલે વાત કરી.
ના ના બોલો બોલો, મજા આવી તમારી સાથે કેમ?
સમજ્યા? કેમ કે મહાપુરુષો એમ કહે છે કે જે વૃક્ષ રૂપે તો એક જ છે.
હા હે
વૃક્ષ રૂપે તો એક જ છે, સમજ્યા? વૃક્ષ હોય ને ઝાડ,
હા
એની અંદર જે બીજ હોય ને બીજ, ચૈતન્ય, આપણે એને ચૈતન્ય તત્વ કહેવામાં આવે, બરોબર?
હા બરાબર,
જળ અને ચૈતન્યની અંદર તો તત્વો તો એક જ રહી રહ્યું ને,
રાઈટ રાઈટ, બિલકુલ રાઈટ.
એ તો કઈ જુદું છે નહીં.
બહુ સરસ વાત કરી તમે, જળ ચેતનમાં.
એટલે મહાપુરુષો એટલે મહાપુરુષો એમ કહે છે કે વૃક્ષ રૂપે તો એક જ છે, એમાંથી દ્વાદશ પ્રગટ્યા ડાળા છે, એમાંથી જુદી જુદી પ્રકારની ડાળીઓ ફૂટી.
બરાબર છે.
પણ એ ક્યારે નક્કી થાય કે અનુભવ કરીને ઓળખો ને, તમે તમારી જાતને અનુભવ કરો ને, અને એ અનુભવ કરીને ઓળખો તો સોહમ પદ રહ્યું ને છે બાવન અક્ષરથી બહાર. તમે બાવન અક્ષરની વાત કરી ને, હમ એ વાત સો ટકાની વાત સાચી છે.
વાહ ભાઈ વાહ, સરસ.
કેમ કે ભવાનીદાસ કીધું કે ભાઈ બાવન અક્ષર તો સૌ કોઈ બુજે, એમાં એકનું ધરે ધ્યાન, જોધા પ્રતાપે ભણે ભવાનીદાસ, એમાં એકનું ધરે ધ્યાન. તો હવે એકની ખબર નથી તો શું કરવું, બરોબર? હવે એકની ખબર નથી ને તો એના માટે મહાપુરુષોનું સાનિધ્ય લેવું પડે, એ કે એ પ્રમાણે રહેણી કરણીમાં રહેવું પડે, આપણે હાલવું પડે, તો એનો અનુભવ થાય. અને અનુભવ કરવા માટે જ તે આપણને માનવ દેહ મળ્યો, સમજ્યા? આ ચેતન તત્વનો અનુભવ કરવા માટે અને કંઈક કારણ હોય ને, આપણે દેહ મનુષ્ય અવતાર ધારણ કર્યો એનું કંઈક કારણ તો હોય ને. કારણ વગર દેહ ન મળ્યો હોય, કંઈક કારણ હોય.
બરાબર બરાબર.
એટલે
કારણ એક જ છે કે આપણે મનુષ્ય સ્વરૂપ મળ્યો છે તો આપણે બીજાને કોઈને નડવું નહીં, એટલા માટે આ મનુષ્ય જન્મ મળ્યો છે.
હમ
હવે આપણે નડીએ છીએ કોને? આપણે આપણી માને નડીએ છીએ, માને,
હા
બરાબર. ચોર્યાસી લાખ જે ચાર ખાણી છે, એકવીસ લાખ ઈંડામાંથી, એકવીસ લાખ પસીનામાંથી, એકવીસ લાખ ધરતીમાંથી, એકવીસ લાખ ઓરવટીને આવે.
હમ
એમાં અમુક યોનીમાં માં નથી મળતી, બરાબર, ડાયરેક્ટ પ્રગટ થાય છે પસીનામાંથી જે થાય છે. તો આપણે માને નડવું નહીં એટલા માટે આ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે કે ભાઈ માને નડવું નહીં.
હમ
કહે છે ને સતાર બાપુ કે માનવ નડે છે માનવીને મોટો થયા પછી, ચાવી મળે ગુનાઓની જ્ઞાની થયા પછી, બરાબર.
હમ
તો માનવ નડે છે માનવીને, એટલે આ માનવ છે ને એ નડે છે માનવીને, નવી માં વારંવાર ધારણ કરતો રહીએ છે, બરાબર. તો હવે આપણે નવી માને નડવું નહીં એટલા માટે આ મનુષ્ય જન્મની અંદર ભક્તિ ભજન કરી મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે, જેથી આપણે બીજી નવી માના પેટમાં ધારણ ગર્ભ ધારણ કરવું નહીં, નવી માને ખોટી તકલીફ આપવી ને પ્રસૂતિની.
હમ પણ સાચો ઠપકો આપ્યો કલ્યાણ કલ્યાણ જે સાહેબ રહ્યા ને, કલ્યાણ સાહેબ, દાદાજીઓને ઠપકો આપ્યો, ભાઈ ભક્તિ વિના નર નર રહ્યો ને ભૂત સમાન છે, હામો મળ્યો નહીં હારો.
હમ બરાબર છે,
ઠીક ઠીક એની જનેતાનો રાયો એને નક નકામાનો નૂર ગમાયો, બરોબર?
બહુ સરસ વાત.
આપણે એવું સાંભળ્યું છે કે જે માની વેદના રહે ને, માની વેદના, એ એક વીછી કવડ્યો હોય ને એના એની કરતા ડબલ જે વેદના થતી હોય ને, તો જયારે મા ગર્ભમાંથી બાળકનો જન્મ દેતું હોય ને
હા બરાબર
એટલી એની વેદના થતી હોય અને એ વેદનામાંથી આપણને મુક્ત કર્યા. અને જો આપણે મા બાપનું કીધું ન કરીએ તો પછી આપણો મનુષ્ય જન્મ આખો વેળો જાય ને.
બરાબર. હા બરાબર બરાબર
કેમ કે એને આપણે લીલામાંથી હુકામાં હુવરાયા અને એને ઘણું વેઠવું છે,
બરાબર બરાબર.
બરોબર? એને ઘણું વેઠવું છે અને આપણે એ કે એમ ન કરવી તો પછી આપણો જન્મ ધિકાર ગણાય. એટલે એમ કહે છે કે ભક્તિ વિના નર છે ને એ ભૂત સમાન છે, સામો મળે ને તો સારો નહીં, અમુક નો આપણો દિવસે બગડી જાય,
હા હા.
સમજે? એટલે ગુરુ સમાન ગુરુ સમાન નહીં કોઈ દાતા, માત પિતા કે પુત્ર કે ભાતા. વીસ દિન જો ગુરુના શરણા સેવે ને તો ગુરુ મહારાજ છે ને એ અભય પદ પલમાં દેવે છે, છે ને?
બે ગુરુને બે ગુરુને યાદ રાખવાના. પહેલા ગુરુ માતા પિતા અને છેલ્લા હાથમાં ગુરુ સદગુરુ.
હા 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 હા, એ તો બરોબર.
બે ગુરુને જ માનવાનો, કારણ કે માતા પિતાએ શરીર આપ્યું છે, શરીર આપ્યું, આપણો જન્મ થયો તો આપણને પેલા ગુરુ મળ્યા ને.
હમ
એટલે માતા પિતા અને હાથમાં ગુરુ આ બે શ્રેષ્ઠ.
હમ એ તો એ તો ભાઈ બરોબર જ છે ને ભાઈ. અહીં એ હતા તો આપણને બધી ખબર પડી.
હા, એટલે માતા પિતા સંતો કયો ને.
અને હાલો ભગતને ક્યાંક જવાનું થયું છે, વળી પાછું આપણે ક્યારેક મુલાકાત છે લેશું ને, હું તમારો નંબર લઈ લઉં.
બરાબર. સારું, તમે ત્યાં જ રહ્યો છો? કઈ જગ્યાએ શરીર તમારું?
સર્વામાં જ રહું છું, સર્વામાં.
અચ્છા, તો આપણે ભાઈ શું નામ છે ભાઈનું?
પૂના ભગત,
હે,
પૂના ભગત.
એ નહીં, હા બોલે વાત કરે એનું નામ શું?
હાલો,
હા, આપણે પૂનમજી બોલો છો?
હા, જયંતિ બોલું.
અચ્છા, બધો આ આ નંબર તો પૂનમજીનો છે ને?
હા હા, એમને એમને મને વાત કરાવી, હું જયંતિ બોલું.
અચ્છા અચ્છા, સારામાં સારા પૂનમજી ભગતની સાથે રહો અને એ બહુ સજ્જન અને સારા વ્યક્તિ છે, નિરંકાર છે, એની અંદર અહંકાર નથી બિલકુલ.
હા હા હા, ના અમે હારે જ હોઈએ છીએ ભાઈ.
એના ઘરે હું જઈ આવ્યો છું
હા, એ કહેતા હતા આવ્યા હતા, મેં કીધું વાત કરો એટલે ફોન લગાવ્યો.
અને સુંદર રીતે, હા સુંદર રીતે બધું એને એની રીતે કર્યું આયોજન પણ સારું.
ના ના, સારું કહેવાય, આચાર્ય પુરુષ છે ને ભાઈ,
હા હા
એટલું તો આશ્રમ તો હોવું જ જોઈએ ને.
હા હા, સારું,
જો વાંધો નહીં, આપું છું અને આ બાજુ આવો તો ક્યારેક પાછા ફોન બોન કરજો.
ભલે ભલે, અવશ્ય.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.